અંકલેશ્વરના અંદાડા ગામની મારુતિ કૃપા સોસાયટીમાં નવા છાપરા ગામના ડેપ્યુટી સરપંચ સહિત ત્રણ ઇસમોએ યુવતીની છેડતી કરી આતંક મચાવ્યો હોવાના વિડીયો વાયરલ થયા છે. અંતે આ મામલે પોલીસ ચોપડે ફરિયાદ પણ નોંધાઈ છે. અંકલેશ્વરના અંદાડા ગામની મારુતિ કૃપા સોસાયટીમાં રહેતા 25 વર્ષીય યુવતી ગત તારીખ 19મી જૂનના રોજ પોતાના ઘરે રાત્રે 11 કલાકે ટીવી જોઈ રહ્યા હતા. તે વેળાએ કાર નંબર GJ 16 DC 1450માં આવેલ ત્રણ પૈકી બે ઈસમો નવા છાપરા ગામનો ડેપ્યુટી સરપંચ રાહુલ વસાવા અને સાગર નામનો ઈસમ યુવતીના ઘરના સામે અનિકેત પાટીલના ઘરનો દરવાજો ખખડાવતા જોયા હતા, જેથી યુવતી ફરી ટીવી જોવામાં વ્યસ્ત બની હતી. તે દરમિયાન તેણીના ઘરનો દરવાજો ખખડાવતા હોવાનો અવાજ આવતા તે દરવાજો ખોલતા યુવતીએ તેઓને કોનું કામ છે તેમ કહેતા એક ઈસમે તારું જ કામ છે કહી તેણીની છેડતી કરી. યુવતી દરવાજો બંધ કરે તે પહેલા બંને ઈસમોએ દરવાજાને ધક્કો મારી યુવતીને બહાર ખેંચી જતા યુવતીએ બુમરાણ મચાવતા તેના પરિવાર અને સોસાયટીના લોકો દોડી આવ્યા હતા અને બંને ઈસમોએ તેઓને ગાડીમાં જઈને બેસી ગયા હતા. તે સમયે યુવતીના ભાઈએ એ બંને ઈસમોને તમે આવું કેમ કર્યું કહેતા જ ડેપ્યુટી સરપંચ અને સાગર તેમજ અજય ઉર્ફે ગલત નામનો ઈસમ અમે અહીંયાના દાદા છે કહી અપશબ્દો ઉચ્ચારી મારામારી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. મારામારી અને છેડતી અંગે Ankleshwar જીઆઈડીસી બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી આ મારામારી સંદર્ભે તપાસ શરૂ કરી છે. જોકે આ મારામારીનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર તેજ ગતિથી વાયરલ થઈ રહ્યો છે.